કડવા પાટીદારના કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર બનવા જઈ રહ્યું છે. લોધિકાના જશવંતપુરમાં કુલ 12 એકરમાં ઉમિયાધામ ઊભું કરવામાં આવશે. મંદિર નિર્માણમાં ગુલાબી પથ્થરનો ઉપયોગ કરવામાં આવશે. 2 એકર જગ્યામાં નાગર શૈલીમાં લોખંડ કે સિમેન્ટનો ઉપયોગ કર્યા વગર આ મંદિર બનાવવામાં આવશે. મંદિર પાસે શૈક્ષણિક, સામાજિક, આરોગ્યની લગતી સંસ્થાઓ પણ ઊભી કરાશે, જેનું આગામી 13મી તારીખે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવશે.
ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા રાજકોટની ભાગોળે ન્યારી નદીના કિનારે જસવંતપુર ખાતે ઉમિયા માતાજીનું ભવ્ય દિવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમનું ખાતમુહૂર્ત 13 ડિસેમ્બરના રોજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કડવા પટેલના નિજ મંદિર એવા ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જમનાભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આખો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
ખાસ મંદિરની શું વિશેષતા રહેશે?
આ મંદિર આપણે પિંક બંસી પાણપુર પથ્થરમાંથી બનાવ્યું છે, જે અયોધ્યાનું મંદિર અત્યારે નિર્માણ થઈ રહ્યું છે તે પથ્થરમાંથી. અને આખા મંદિરમાં આપણે લોખંડ કે સિમેન્ટનો ઉપયોગ કરવાના નથી.
મંદિર સાથે બીજા શું શું ત્યાં બનશે?
આપણું મંદિર 2 એકર જગ્યામાં થઈ રહ્યું છે, જેની સામે 10 એકર જગ્યામાં સામાજિક, શૈક્ષણિક અને આરોગ્યલક્ષી વિવિધ પ્રોજેક્ટો બનવા.